પોરબંદરમાં એક શખ્સે છૂટાછેડા થઈ ગયા બાદ પણ તેની ભૂતપૂર્વ પત્નીનો પીછો કર્યો હતો. આટલું જ નહીં, એ મહિલાને હેરાન પરેશાન કરતા પોલીસે ગુનો નોંધી તેની ધરપકડ કરી છે.
પોરબંદરના કડિયા પ્લોટમાં આવેલા કામદાર ચોક નજીક મિલપરા શેરી નંબર 1માં રહેતી મહિલાએ એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેણે છાયા પંચાયત ચોકી સામે વૈશાલીનગરમાં રહેતા લવ દિનેશ મદલાણી સાથે તેણે અગાઉ છૂટાછેડા કરી નાખ્યા હતા અને તેમ છતાં આ મહિલા પોતાના કામ માટે જ્યારે જ્યારે ઘરની બહાર જતી ત્યારે તેનો પીછો કરીને લવ મદલાણી હેરાન પરેશાન કરતો હતો. એટલું જ નહીં, પરંતુ આ મહિલાની માતાના મોબાઈલમાં ફોન કરીને મારી નાખવાની, આપઘાત કરવાની તેમજ મહિલાના ઘરના બધા સભ્યોને જેલ ભેગા કરી દેવાની ધમકી આપીને છેલ્લા 2 મહિનાથી હેરાન કરતો હતો. તારીખ 1 જાન્યુઆરીથી તારીખ 27 ફેબ્રુઆરી દરમિયાન આ પ્રકારનો બનાવ બન્યો હોવાનું જણાવીને મહિલાએ લવ દિનેશ મદલાણી સામે ગુનો નોંધાવતા પોલીસે આરોપી લવ દિનેશ મદલાણીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.